નમસ્કાર દર્શક મિત્રો, CRP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છ પ્રાથમિક શાળાના નવીન ઓરડાનું ભૂમિપૂજન નસવાડી તાલુકામાં કરાયું. કાંધા, સેંગપુર, કાળકોચ, ખોડિયા, પાલસર, ચામેઠા પ્રાથમિક શાળાઓના નિર્માણ થવા જઈ રહ્યા છે. સરકાર દ્વારા શાળાઓના ઓરડાઓ જર્જરિત હોવાના કારણે નવા ઓરડાઓ બાંધવા માટે મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓ પાકા ઓરડામાં બેસી સુખદ વાતાવરણમાં અભ્યાસ કરી શકે. આ તમામ શાળાઓના નિર્માણથી સમગ્ર વિસ્તારના બાળકોને સુસજ્જ શૈક્ષણિક માહોલ મળશે અને શિક્ષણ ક્ષેત્રે નવી ઊંચાઈઓ પ્રાપ્ત થશે અને નસવાડી તાલુકાના સર્વશ્રેષ્ઠ શિક્ષણ માટે નંખાયેલા આ પાયાના પથ્થરો ભવિષ્યમાં આ બાળકોથી પ્રગટ થતા ગુજરાતના નવયુગના નિર્માતા બનશે એ આપણો દ્રઢ વિશ્વાસ છે. નસવાડી તાલુકામાં સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત છ પ્રાથમિક શાળાઓમાં કુલ 21 નવીન ઓરડાઓના બાંધકામ માટે ભૂમિપૂજન કરાયું, જેમાં સંખેડા વિધાનસભા ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, તાલુકા ભાજપ મહામંત્રી રાજુભાઈ રાઠવા, તાલુકા ભાજપ મહામંત્રી દલસિંહભાઈ ડુભીલ, તાલુકા પંચાયત સભ્ય રાજેશકુમાર જયસ્વાલ, નસવાડી સરપંચ મેહુલભાઈ તડવી, આમ ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
આજે નસવાડી તાલુકામાં આવેલ પ્રાથમિક શાળાઓમાં આજે સેંગપુર પ્રાથમિક શાળા 8 ઓરડા, કાંધા પ્રાથમિક શાળા 3 ઓરડા, કાણકોટ પ્રાથમિક શાળા 2 ઓરડા, ખોડિયા પ્રાથમિક શાળા 2 ઓરડા, પાલસર પ્રાથમિક શાળા 2 ઓરડા અને ચામેઠા પ્રાથમિક શાળામાં 4 ઓરડા. ટોટલ રકમ છે 4 કરોડ ને 2 લાખ. આટલા ગામોની અંદર બધાની રજૂઆત હતી અને છ છ ગામોના આગેવાનો બધાએ જિલ્લા પ્રમુખ, ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી. એના અનુસંધાને આ ઓરડા સરકારમાં રજૂઆત કરીને મંજૂર કરાવ્યા છે અને હજુ પણ કેટલાકના ખાતમુહૂર્ત બાકી છે, કેટલાકના ટેન્ડર લેવલે છે. તો આજે ફક્ત 21 ઓરડાનું કામ ખાતમુહૂર્ત અમે કર્યું છે. એમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, અમારા તાલુકા ભાજપના પ્રમુખ શ્રી જયરાજસિંહજી, અમારા એસટી નિગમના પૂર્વ ડિરેક્ટર અને પૂર્વ જિલ્લા પ્રમુખ અમારા જસુભાઈ ભીલ અને બધા જ આગેવાનો સાથે જોડાઈને આજે સવારથી જ આ કાર્યક્રમમાં અમે બધા સાથે જોડાયા હતા અને આજે આ કાર્યક્રમ અહીંયા અમે પૂરો કરીએ છીએ.